તો સાબરકાંઠા જિલ્લામાં પત્રિકા વોરનો સિલસિલો રહ્યો છે યથાવત. તો ભાજપના વોટ્સએપ ગ્રુપમાં પત્રિકા થઈ છે વાયરલ. તો શોભના બારૈયાને બદલવા પત્રિકામાં કરાઈ છે માંગ. તો ગઈકાલે પણ ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોએ નોંધાવ્યો હતો વિરોધ. તો ફરી એકવાર સોશિયલ મીડિયામાં કાર્યકરોએ પત્રિકા કરી છે વાયરલ. તો મહત્વના સમાચાર કહી શકાય સાબરકાંઠાથી. તો સાબરકાંઠા જિલ્લામાં પત્રિકા વોરનો સિલસિલો રહ્યો છે યથાવત. તો ભાજપના વોટ્સએપ ગ્રુપમાં પત્રિકા થઈ છે વાયરલ. તો શોભના બારૈયાને બદલવા પત્રિકામાં કરાઈ રહી છે માંગ. તો ગઈકાલે પણ ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોએ નોંધાવ્યો હતો વિરોધ. ત્યારે ફરી એકવાર સોશિયલ મીડિયામાં કાર્યકરોએ પત્રિકા કરી છે વાયરલ. તો મહત્વના સમાચાર સાબરકાંઠામાં ફરી એકવાર સોશિયલ મીડિયામાં કાર્યકરોએ પત્રિકા કરી છે વાયરલ. તો સાબરકાંઠા જિલ્લામાં પત્રિકા વોરનો સિલસિલો રહ્યો છે યથાવત. તો ભાજપના વોટ્સએપ ગ્રુપમાં પત્રિકા વાયરલ થઈ.